મેં કશે વાંચ્યું હતું કે જે ધૂની લોકો હોય છે ને એને લોકો ગાંડા કહે છે. જે લોકોને કોઈ ધૂન સવાર હોય છે ને એ કશેથી પણ, પથ્થરમાંથી પણ પાણી પેદા કરી શકે છે. અને I think આવા જ લોકો ઇતિહાસ રચી શકે છે, આવા જ લોકો કંઈક ઉખાડી શકે છે, આવા જ લોકો કંઈક રિવોલ્યુશન લાવી શકે છે. 1958, લોસ એન્જલસમાં એકમાત્ર એક દુકાન હતી જેમાં ફક્ત ને ફક્ત ઓથેન્ટિક ઇન્ડિયન મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ મળતા હતા અને એ બહુ ફેમસ દુકાન હતી. તો ત્યાં આગળ એક ઇન્ડિયન માણસ આવે છે, 35-36 વર્ષનો. આવીને જુએ છે કે અહીંયા તો બહુ જ સુંદર ઓથેન્ટિક ઇન્ડિયન મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ મળે છે. ત્યાં એક સેલ્સ ગર્લ કામ કરતી હતી. એ આ માણસને જુએ છે, એને કપડાં એકદમ સાદા, થોડોક લગ્ગર વગ્ગર, ધૂની માણસ હતો. એટલે એને જોઈને લાગે છે કે આવ્યો હશે કોઈ સાદો માણસ, પહેલી વાર અમેરિકા આવ્યો હશે અને આવી કોઈ દુકાન જોઈ એટલે ખાલી જોઈને જતો રહેશે. પણ એ વ્યક્તિ સેલ્સ ગર્લ પાસે જઈને કહે છે કે મને પેલું ઉપર સિતાર છે ને એ મને કાઢી આપો ને, મારે જોવું છે. એટલે પેલી છોકરીને ગુસ્સો આવે છે કે એક તો તારા કપડાં જો, આટલું મોંઘું સિતાર લઈશ અને મારે એના માટે ઉપર ચડવાનું, આટલી મહેનત હું નહીં કરું. એટલે અવોઇડ કરે છે. એટલે નીચે જેટલું પણ સિતારનું કલેક્શન હોય છે એ બતાવે છે અને કહે છે કે જો આ બધા સિતાર છે, આમાંથી કોઈ એક ચૂઝ કરો, આ બધા સિતાર વાગે છે અને અમારી પાસે આટલું સુંદર કલેક્શન છે. You know the style of selling the product. એટલે પછી પેલો વ્યક્તિ કહે છે કે ના, મને તો ઉપરનું જ સિતાર જોઈએ છે. હવે આ બંનેની બહેસ દુકાનનો માલિક સાંભળે છે, ડેવિડ બર્નોડ, અને એ આવીને પેલા વ્યક્તિને પૂછે છે કે શું થયું છે સર, તમને હું હેલ્પ કરી શકું? એટલે પેલો વ્યક્તિ કહે છે કે મને આ ઉપરવાળું સિતાર બહુ ગમે છે અને મારી ઈચ્છા છે કે કદાચ હું એને ખરીદી લઈશ, હું એકવાર એને જોવા માંગુ છું. એટલે સેલ્સ ગર્લને પેલા ઓર્ડર આપે છે દુકાનના માલિક કે તું ઉતાર, એને જોવું છે. એટલે પેલી ઉતારે છે. ઉતારતી વખતે કહે છે પેલાને, પેલા વ્યક્તિને કે તમને ખબર છે આ સૌથી મોંઘું સિતાર છે અને એને અમે બોસ સિતાર કહીએ છીએ. જેવું ઉતરીને હાથમાં આવે છે તો પેલો વ્યક્તિ એને જુએ છે, એને ફીલ કરે છે અને ટચ કરીને કહે છે કે તમે ભલે એને બોસ સિતાર કહેતા હોય પણ અમે એને સુર બહાર સિતાર કહીએ છીએ. અને એ દુકાનના માલિકની પરમિશન માંગે છે કે શું આને વગાડીને જોઈ શકું છું? એટલે દુકાનનો માલિક કહે છે કે હા, ચોક્કસ. એ તાર ફિક્સ કરે છે, સેટ કરે છે, ટ્યુન કરે છે અને વગાડવાની શરૂઆત કરે છે. જેવી વગાડવાની શરૂઆત કરે છે, 5 જ મિનિટમાં આજુબાજુની બધી પબ્લિક ભેગી થઈ જાય છે. એટલું સુંદર વગાડે છે કે લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે હું તાલી પાડું કે હું મૌન રહું. દુકાનનો માલિક આ સાંભળીને ઇમોશનલ થઈ જાય છે અને જેવું સિતાર પતે છે એ પેલા વ્યક્તિ પાસે જાય છે અને કહે છે કે ભઈલા, તારું નામ શું છે? કારણ કે મેં તો આખા વિશ્વમાં એક જ વ્યક્તિને સિતાર વગાડતા જોયું છે અને એકમાત્ર વ્યક્તિ છે જે સુંદર સિતાર વગાડી શકે, આવું સિતાર વગાડી શકે, એ છે પંડિત રવિશંકરજી. તું કોણ છે? તે એમનાથી જરાય ઓછું નથી વગાડ્યું. એટલે પેલો હસી પડે છે અને પેલી સેલ્સ ગર્લ આ બધું સાંભળીને આંખમાંથી આંસુ આવી જાય છે કે મેં આ માણસને, મેં આ હિન્દુસ્તાનીને એટલો નોર્મલ સમજ્યો, એવું સમજ્યો કે આની શું ઓકાત છે સિતાર લેવાની, અને હું તો ખાલી મારી જ કમ્યુનિટી લોકોને ક્રિએટિવ સમજુ છું, ટેલેન્ટેડ સમજુ છું, પણ એક હિન્દુસ્તાની આટલું સુંદર સિતાર વગાડી શકે છે. એટલે એના ખિસ્સામાંથી $1ની નોટ કાઢે છે અને પેલા વ્યક્તિ પાસે જઈને કહે છે કે મેં તો તમને શું સમજ્યા હતા ને તમે શું નીકળ્યા?
તમે પ્લીઝ તમારો ઓટોગ્રાફ મને આપો મારી આ ડોલરની નોટ પર. એટલે પેલો વ્યક્તિ હસે છે અને સેલ્સ ગર્લે જે આપેલી ડોલરની નોટ હોય છે એના પર પોતાનું નામ લખે છે, Salil Chowdhury, the great music composer Salil Chowdhury. અને આ સિતાર, આ સુરબહાર સિતાર લઈને સલીલ ચૌધરી ઇન્ડિયા આવે છે 1958માં અને 1959માં આ સિતાર પર એક આખું ગીત બનાવે છે અને એ ગીત અમર થઈ જાય છે.
સજના, ઓ સજના, બરખા બહાર આઈ, રસ કી ફુહાર લાઈ.
9500 ગીતો બનાવ્યા છે એમને Salil Chowdhury, the great music composer Salil ચૌધરીની આજે બર્થ એનિવર્સરી છે.
સજના.
ઇતિહાસ ऐसे ही रचे जाते हैं જનાબ.